નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર. તો ખેડૂત મિત્રો, આજે આપણે ખોડીયાર થેસર વિસનગરની અંદર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, કંપનીની અ, જે ગોડાઉન છે એ તમને અહીંયા બતાવી રહ્યો છું. તો બે હજાર પચીસની અંદર જે પણ મિત્રો થ્રેસર ખરીદવા માગતા હોય એ ખોડીયાર થ્રેસર વિસનગરનું ડબલ એલિવેટરવાળું મોડલ તમે જોઈ શકો છો. એરંડાની અંદર બે હજાર પચીસનું લેટેસ્ટ મોડલ. આની અંદર બીજું મોડલ છે, એ સિંગલ એલિવેટરવાળું પણ મળશે તમને. અહીંયા તમે જોઈ શકો છો, બાજુમાં પડેલું છે, એ તમને બતાવું. આ થ્રેસર સિંગલ એલિવેટરવાળું છે, આની અંદર એક જ એલિવેટર છે. આ પડ્યું છે, એની અંદર કોઈ પણ જાતનું એલિવેટર નથી, સાદું મોડલ. તો તમે કોઈ પણ જાતનું થ્રેસર લેવા માગતા હોય, એલિવેટરવાળું અથવા ડબલ એલિવેટરવાળું અથવા કોઈ પણ એલિવેટર ના ના હોય એ પ્રકારનું, દરેક પ્રકારના ઓપ્શન તમને જોવા મળી જશે ખોડીયાર થેસર વિસનગરની અંદર. તમે જોઈ શકો છો, ફૂલ સ્ટોક હાજરમાં છે. જે પણ મિત્રો વધારે સિઝન હવે ચાલુ થવાની તૈયારી છે, ઓર્ડર કરી દેવો વહેલા તે પહેલાં. બુકિંગ ઓપન થઈ ગઈ છે મિત્રો. જય માતાજી.